સુરત શહેરના નારાયણ વાસીઓ દ્વારા શ્રીનાથજી મંડળ ચલાવી અને મૂંગા પશુ પક્ષીઓ માટેના સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. શ્રીનાથજી મંડળની લીધેલી મુલાકાત બાદ મળેલી માહિતી અનુસાર આ મંડળના 30થી 35 લોકો દ્વારા દર શનિવારે 18થી 20 મણના લાડવા બનાવવામાં આવે છે અને પશુઓ તેમજ પક્ષીઓને ચણ નાખવામાં આવે છે.
અમારે આ શ્રીનાથજી મંડળ હાલે છે અને દર મહિને 18થી 20 મણના લાડવા બનાવીએ છીએ. એટલે શ્રીનાથજી મંડળ આખું 30થી 35 માણસ આખું કામ કરે છે. પક્ષીને સૈણ ને કૂતરાને લાડવા.
દર શનિવારે લાડવા બનાવીએ છીએ કૂતરાઓ માટે અને નારાયણનગરમાં રહીએ છીએ. અહીં બધા સૌ ભેગા થઈને મંડળવાળા બધા બનાવે લાડવા. જેને જોઈ તે લઈ જાય, કૂતરાને નાખે, ગાઉને નાખે અને કબૂતરને સણ પણ નાખીએ છીએ. શ્રીનાથજી ધૂન મંડળ અને અમર મંડળ.
એ કેટલા લોકો દ્વારા લાડવા બનાવવામાં આવે છે?
30-40 જણા હોય, દર શનિવારે લાડવા બનાવીએ છીએ.
એ કેટલા લાડવા બનાવો છો?
15-20 મણના બનાવી.
એ કેટલા દિવસ સુધી તમે બાટો છો આ લોકોને?
જેને જોઈએ તે લઈ જાય અને દરરોજ અહીંયા નાખીએ આપણે.
કયા કયા પ્રાણીઓને લાડવા ખવડાવો છો?
ગાયોને, કૂતરાને, બસ બેને ખવડાવી.
આ સિવાયની કોઈ બીજી પ્રવૃત્તિઓ કરો છો?
જીવદયાના કબૂતરને સણ નાખવી.
આજે લાડવા બનાવો છો, દાન આવે છે, તો દાન કોની પાસે તમે લેવા જાઓ છો?
દાન તો જે અહીંયા રોડે નીકળે એ બધા આપી જાય દાન, કોઈ પા ઉઘરાવતા નથી કોઈ દિવસ, એને હાથે બધું ચાલ્યા રાખે છે.
એ કેટલા જણાને લાડવા બનાવો છો તમે?
30-35 જણા હોય, 15-20 મણ બનાવી, દર શનિવારે બનાવવાના, કોઈ શનિવાર ખાલી ન હોય.
આજના આ યુગમાં સૌ કોઈ પોતાના બારામાં જ વિચારે છે. ઘણા એવા લોકો પણ છે અને એવી સંસ્થાઓ ચલાવે છે જે પશુ પક્ષીઓ માટે કાર્યરત હોય છે અને તેઓની ચિંતા કરતા હોય છે. શહેરની શ્રીનાથજી મંડળ પણ આનું જ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. દર શનિવારે 18થી 20 મણ લાડવા બનાવાય છે અને ભૂખ્યા પશુ પક્ષીઓને ભૂખ સંતોષાય છે. અત્રે નોંધનીય છે કે આવી સેવાભાવી સંસ્થાઓ કાર્યરત રહેશે તો પશુ પક્ષી પણ ભૂખ્યા નહીં રહે. Bureau report, Surat.